Soch News, एक नई सोच के साथ।
માંડલમાં દોશી પરિવારે દીકરી મસાનું સામૈયું કર્યું, મુમુક્ષે કંકુ પગલાં કર્યા. ગાંડલિયા પાર્શ્વનાથ દેરાસરેથી વાજતે ગાજતે વરઘોડો નીકળ્યો. દીક્ષાર્થી ધરાકુમારીએ વર્ષીદાન કર્યું. માંડલ નગરમાં રહેતા રમેશભાઈ દોશી પરિવારની પુત્રી અને પુત્રએ ઘણા વર્ષો પહેલા સન્મયના માર્ગે પ્રયાણ કર્યું હતું અને વર્ષો પછી ફરી એકવાર વધુ એક મુમુક્ષુ રત્ના ધરાકુમારી પૂજ્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં દીક્ષા લેવા જઈ રહી છે. ત્યારે રવિવારે દોશી પરિવારની દીકરી મસા ચરણપ્રિયાશ્રીજીની અને અન્ય સાધ્વીજી ભગવંતોના સામે કોઠારીવાસ ખાતે આવેલ પોતાના ગૃહ નિવાસે કર્યા હતા અને મુમુક્ષુ રત્નાનું પણ કંકુ પગલાં કરાવીને બહુમાન કરાવ્યું હતું. સવારે દસ કલાકે ગાંડલિયા પાર્શ્વનાથ દાદાના જિનાલયથી સાધ્વીજી મહારાજ સાહેબ સમસ્ત સકલ સંઘ અને દીક્ષાર્થી સહિત પરિવાર વાજતે ગાજતે દોશી પરિવારના ઘરે પહોંચ્યો હતો. આ પ્રસંગે યોજાયેલ વરઘોડામાં દીક્ષાર્થીને ચલની નોટો, સિક્કાઓ અને વર ઘર વપરાશની ચીજો સહિતનું વર્ષીદાન કર્યું હતું. નગરમાં આનંદ ઉલ્લાસનો માહોલ જોવા મળ્યો હતો. દોશી પરિવારે મુમુક્ષુ રત્નાના કંકુ પગલાં કરાવ્યા હતા, તેમજ દીક્ષાર્થીને તેમના ઘરે બહારનું એટલે કે બપોરનું સ્વામી વાત્સલ્ય કર્યું હતું. દીકરી મસા સહિત અન્ય સાધ્વીજી ભગવંતોના સામૈયા કર્યા હતા અને સૌ પરિવારજનો અને સંકલ સંધે ઉપસ્થિત સાધ્વીજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. મહેન્દ્ર ગજ્જર, માંડલ.